નમસ્કાર મિત્રો, હું છું Mukesh Parmar, જેપીઆઈ ગ્લોબલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મેં એવા દર્દી પાસે આવ્યો છું, એ વ્યક્તિ પ્રમાણે તમને છે બહુ સારો સારું રિઝલ્ટ લીધેલા છે, તો એમના થોડુંક પરિચય પ્રમાણે વાત કરું. નમસ્તે, તમારો પરિચય બોલો ને.
નમસ્તે. મારું નામ હિંમતભાઈ પુનિયાભાઈ ડામોર, ગામ સાંગા ફળિયું, નાની રળિયાતી.
હા, રળિયાતી લાગે.
રળિયાતી પંચાયત, ગામ સાંગા,
સાંગા ફળિયું,
હા
મીના ફળિયું.
મીના ફળિયામાં રહ્યું.
હા, અચ્છા. હવે મેં તમને આવ્યો તો મુલાકાત માટે પહેલાં ને, તો તમને કંઈક એવી વાત કરી કે તમારે આંખોની અંદરમાં દેખવામાં થોડો ઇસ્યુ પ્રોબ્લેમ જેવું લાગતું હતું ને, બરાબર?
હા, હા. હા
તો એના વિશે મેં પછી તમને વાત કરી. વાત કર્યા પછી તમને જે આ દવા આલી છે, બરાબર?
હા.
તો ખરેખર તમે જે દવા નહીં પીધી એની પહેલાં તમને કેટલું જોવાતું હતું?
પહેલાં મને 50 ફૂટ કે આ 50 ફૂટના આધારે દેખાતું હતું,
અચ્છા, એ રીતે 50 ફૂટના આધાર પ્રમાણે છે ને એ રીતે
દેખાતું.
દેખાતું જોવાતું.
જોવાતું હતું, બરાબર?
હા,
અને જે આપણી જે આ દવા પીધા પછી તમને કેટલા ફૂટ સુધી જોવામાં આવે અત્યારે?
અત્યારે મને 110 ફૂટ જેટલું દેખાય છે.
અચ્છા, અહીંથી માંડીને પેલી જે આપણે ઢાળ્યું છે ને ત્યાં સુધી આટલું તમે પરફેક્ટ જોઈ શકો છો ને, બરાબર?
જો આ ડાળિયું છે. હા હા, જોઈ શકું.
પછી આ દવા પીધા પછી તમને એના સિવાય બીજું કેવું લાગે?
એના દવા પીધા પછી મારું થોડા માઇન્ડમાં બી એમ ગભરામણ જેવું હતું, એ બી દૂર થયું અને હવે થોડું દિમાગ બી શાંત રહે છે.
હા, અચ્છા, બરોબર. તમને શું પ્રોબ્લેમ થયો હતો આજે નહીં દેખાવાના કારણે પહેલાં?
પહેલાં મારો એક્સિડન્ટ થયેલો, હું રેલવેમાં સર્વિસ કરતો હતો અજમેર, તો ત્યાં મારો બોલેરા હાથે હું ગાડી પર હતો અને બોલેરાવાળાએ મને એક્સિડન્ટ પાછળથી મારીને ગાડીથી એક્સિડન્ટ કર્યું.
હા હા, હમ, અચ્છા, એક્સિડન્ટ થયું. હા,
એનાથી મારો આ પડદો હલી ગયો હતો.
અચ્છા, એટલે કઈ જગ્યાએ તમને ઓપરેશન કર્યું હતું?
ઓપરેશન અજમેરમાં કરેલું, રેલવે
અચ્છા, આ એ શરીરમાં કઈ જગ્યાએ કર્યું હતું? આંખોથી ઉપર?
આંખોથી ઉપર કરેલું.
અચ્છા અચ્છા. તો ડૉક્ટરનું શું કહેવું હતું કે આ ઓપરેશન થયા પછી તમને ડૉક્ટરની શું સલાહ સૂચન આપી હતી તમને?
ડૉક્ટરે કીધું કે ભાઈ, એ પડદો તારો હલી ગયો છે તો એનું ઓપરેશન કરાવવું પડશે.
હા, અચ્છા,
દિલ્હી, મદ્રાસ અને બોમ્બે અમારે રેલવેનું ત્યાં હેડક્વાર્ટર, ત્યાં જ છે મોટો ઓપરેશન.
હા હા, અચ્છા અચ્છા, હા હા
તો મેં પછી છોકરા સાથે વાત કરી, છોકરાએ કીધું બાપા આપણે નથી. તો પછી અમે દિલ્હી ગયા તો બી ડૉક્ટરે કીધું કે તમે જાઓ દિલ્હી તમને, તો ત્યાં શું એ ડૉક્ટર છે એ તમને કહેશે એમ કે હા, અને આવું થશે કે પછી તમારે દેખા.
હા, હમ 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 હમ
તો ત્યાં અમે ગયા દિલ્હી, તો ત્યાં ચેકઅપ કરાવ્યું અને બધું ચેકઅપ કરીને પછી ડૉક્ટરે કીધું કે તમે આવજો કાલે.
હમ હમ
પછી અમે સવારમાં ગયા, પછી ડૉક્ટરે છોકરાને કીધું કે બેટા આનું ઓપરેશન કરીએ ખરા, પણ એમ બાય ચાન્સ અત્યારે એમને દેખાય છે એ બી નહીં દેખાય થઈ જાય, કોઈ ગારંટી નહીં.
હમ હમ હમ, અચ્છા, ડૉક્ટરને એવું કીધું. હા હા હા,
હા, અને પડદો પછી થાય તો દિમાગ ફેલ બી થઈ શકે.
અચ્છા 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 અચ્છા,
તો પછી છોકરાએ ના પાડી દીધું કે બાપા આપણે નથી કરાવવું.
હા, હમ હમ હમ, બરોબર.
તો અમે ઘરે આવતા રિટાયર એક રીતે રિટાયર થવાના એક વર્ષ પહેલાં થઈ ગયું.
અચ્છા, એવું છે ને, બરોબર. તો એમને અહીંયા ગ્રાહક મિત્રો જોઈ શકો છો તમે, અમારી જે છે અહીંયા sea buckthorn કરીને છે પ્રોડક્ટ છે, એટલી હર્બલમાં આવશે, બરોબર, અને આયુર્વેદિક તરીકે આવશે. સવાર સાંજ કેટલા કેટલા એમએલ લીધું છે તમે આ?
ઓલી એક તો 25 લીટર, 25 ml, 25 ml, એક 15 ml.
25 ml. હા, 25 ml અને એક 15 ml. હવે 15 ml અને 25, 15 ml અને 25 ml બંને એક સાથે પીતા, હા ને?
હા, એક ગરમ પાણીને કાચ નાખ, સવાર સાંજે.
ગરમ પાણીની સાથે લીધું ને? કેટલા ટાઈમ લીધું? સવાર સાંજ? હા, સવાર સાંજ બંને ટાઈમ લેવાથી આજે ખરેખર sea buckthorn ની વાત કરીએ તો પાવરફુલ રિઝલ્ટ મળેલું છે એમને. પ્લસ અહીંયા છે અમારું સેલ્ફ સ્ટાર, એની અંદરમાં પણ પાવરફુલ રિઝલ્ટ. એવા ખાસા બધા આવા જેવા તમારા જેવા ખરા ને, જે અમુક 20 વર્ષથી માંડી અને જે 50, 60, 70 વર્ષ સુધીના છે દર્દીઓને જે અમે આ રીતની જે પ્રોડક્ટ ઘર સુધી પહોંચતી કરી અને ગમે તેવા જે ઇસ્યુ શરીરમાં લગતા પ્રોબ્લેમો છે બધા માટે પરફેક્ટલી રિઝલ્ટ અને સારામાં સારા રિઝલ્ટ લીધેલા છે.
હા
તો બીજા તમારા જેવા જે દર્દી હશે એમને સલાહ સૂચન તમને શું આપશો?
હા, મેં તો એ જ કહીશું કે ભાઈ, મને આટલો ફરક પડ્યો તો તમને બી આ ઈલાજ, મતલબ દવા લેવાથી ફરક થશે.
હા, બરોબર.
ભગવાનને એ જ પ્રાર્થના કરીએ.
હા, તો એમને એવું કહેવું છે કે ખરેખર મેં અત્યારે તમને કેટલા દિવસમાં રિઝલ્ટ મળ્યું આપણી આ દવા પ્રોડક્ટથી?
હા, 15 દિવસમાં.
15 દિવસની અંદરમાં રિઝલ્ટ મળ્યું એટલે ખરેખર તમને લાગે છે કે આનાથી મેં પરફેક્ટ થઈ શકું એમ?
હા, મને તો વિશ્વાસ છે.
બરોબર, રાઈટ. હવે એમને ખેતીવાડીની બી પ્રોડક્ટ મેં આપી હતી એમને, તો ખેતીવાડીની લગતી પ્રોડક્ટ પ્રમાણે તમે ખરેખર કેવું છે આપણે ખેતીથી લગતી પ્રોડક્ટમાં?
ખેતીવાડીના એના પ્રોડક્ટમાં બી અત્યારે 100%, 100% મને ફાયદો લાગે છે.
અચ્છા, બિલકુલ બિલકુલ.
બિલકુલ.
ગયા ફસલમાં ને અત્યારની ફસલમાં ઘણો બધો ફાયદો જેવું લાગે છે ને?
ગલા ઘણો ઘણો ફાયદો. હા.
તો અહીંયા અમારી જે પ્રોડક્ટ હેલ્થની પણ છે, ખેતીવાડીની બી પ્રોડક્ટ છે, એગ્રીકલ્ચરની, પ્લસ ટોટલ જાતની અમારા પાસે છે ને જે પ્રોડક્ટ છે. તો ગ્રાહક મિત્રો, તમે અમારી પ્રોડક્ટ યુઝ કરો અને તમે બીજા દ્વારા, બીજા લોકો દ્વારા તમે જે વાત કરી અને આપણી પ્રોડક્ટનું યુઝ કરાવો. પછી આપણે સુનિલભાઈ, તમારો બે શબ્દ કંઈ શું કહેવું છે, જરા તમારી રીતે વાત કરી લો.
બરાબર. હું છું સુનિલ કટારા, દાહોદ નીમનીળિયાથી. થોડા સમય પહેલાં હિંમત કાકાને અમે મળવા આવ્યા હતા. એ સમયે એમને આંખોની થોડીક પ્રોબ્લેમ હતી કે દૂરથી કોઈ માણસ ઓળખાતું હતું નહીં. એના પછી જે અમે દવાની વાત કરી તો એમને દવા લીધી અને દવા પીધા બાદ એમને 15થી 16 દિવસ અંદર જે વ્યક્તિ ન ઓળખાણી હતી એ વ્યક્તિને ઓળખાણમાં પડી જાય છે અને નજર સામે સારું અને ક્લિયર દેખાય છે. પહેલાં એવું હતું કે 40-50 ફૂટની અંતરે એનાથી આગળ દેખાતું જ ન હતું, પણ અત્યારે એવું છે કે આ દવા લીધા બાદ એ 100 ફૂટથી 110 ફૂટ સુધી વ્યક્તિને ઓળખી શકે છે કે આ વ્યક્તિ કોણ છે. તો હું તો જેપીઆઈને ધન્યવાદ કહેવા માગું છું કે જે કંપનીએ દવા આવી જે લોન્ચ કરી છે એ બહુ જબરજસ્ત રિઝલ્ટવાળી છે. અને જે હિંમત કાકાએ દવા લીધી તો હું કહું છું આ દવા તમે આગળ સુધી પહોંચાડવાની કોશિશ કરો. તમારા સભા સંગતની અંદર સગા સંબંધના કોઈ વ્યક્તિ હશે જેમની આવા કોઈ પ્રોબ્લેમ હશે તો એ પ્રોબ્લેમ તમે એ ઘર સુધી આ દવા પહોંચાડવાનું કામ કરો. ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you. જય હિન્દ, જય ભારત, નમસ્તે.